નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લા અધિવેશન વિસનગર ખાતે યોજાયું. મહેસાણા જિલ્લાના હોદ્દેદારો નિમાયા. ડોક્ટર નરસંગભાઈ જેવા વડીલ બુદ્ધિજીવી પ્રદેશ કારોબારી નિયુક્ત થયા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન બે હજાર પચીસ વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હોલમાં પ્રદેશ પ્રમુખ લાલુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષસ્થાને યોજાયું હતું. કાર્યક્રમના અંતમાં જેના અન્ન ભેળા એના મન ભેળા યુક્તિ પ્રમાણે સૌએ સાથે સ્વરૂચિ ભોજન લીધા બાદ ગિફ્ટો આપી હતી. કાર્યક્રમમાં પ્રદેશ અને તમામ જિલ્લાના હોદ્દેદારો અને સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પ્રદેશ અધ્યક્ષ દ્વારા તન, મન અને ધનથી સહયોગ આપનારા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો અને પ્રકાશભાઈની પત્રકાર પરિવાર આરોગ્ય સેવાની જાહેરાત સૌના માટે ગૌરવ હોવાથી તાળીઓના નાદ સાથે વધામણા કર્યા હતા. ખાસ વિશ્વ મહિલા દિન હોવાથી તમામ મહિલા પત્રકારોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. સુરત પોલીસના પત્રકારો વિરુદ્ધ તાનાશાહી વલણની પ્રદેશ અધ્યક્ષ દ્વારા ઝાટકણી કાઢવામાં આવી હતી. Manomanthan ન્યૂઝ, સંદીપ દેવાસી, મહીસાગર.